અમે ક્યાં આવ્યા છે તમને ખબર છે? I miss you વેરના. અર્જુનભાઈ, તમે ગાડી નહીં જોઈ? જોઈ હતી?
નથી જોઈ, આજ પહેલી વાર જોઈ.
હે, પહેલી વાર જોઈ ને?
હા,
અર્જુનભાઈ થોડાક છે ને ગાડીને જોઈને ઇમોશનલ થઈ ગયા. અર્જુનભાઈ પાસે આપણે બનાવવાની છો ફાઇનલ છે ને?
પાકું તમારું ફાઇનલ.
ના, ગાડી આપણે વેચવાની પણ નથી હમણાં, બરાબર?
આ ગાડીને એક કરોડ રૂપિયા દે દેવાનું નથી થાય.
હાલમાં હારા આશીર્વાદ દે,
મારા દીકરાને નામી હું કહું કે મોજે મોજ આવી જવી જોઈએ, મનોકામના બધી પૂરી થઈ જાય.
એવા આશીર્વાદ દે કે આજ છે ને અમે ભૂકા કાઢી નાખીએ, બરાબર ને?
હા, આજે કઈ ઘટે મને થોડું ગર્વ હે કે પરેશભાઈ તમારા જેવા ભાઈનો સપોર્ટ હે ને એટલે ભરથાને આગળ લઈ જાય.
આજે થાર લેવા જાય ને માં દ્વારકાધીશના ધજાના દર્શન કરીને પછી નીકળીએ ભાઈ ગાડી લેવા. એકવાર ગાડીમાં બે ચાવી આપો ભાઈ, ક્યાં ગયા? ચાવી આપો અર્જુનભાઈ. ના, ક્યારે નતું વિચાર્યું ને ભાઈ, હે
આવું તો મેં નતું વિચાર્યું. ના રે ના, કોકની થાર નીકળતી હોય ને તો આમ દિલને એમ થતું એકવાર લેવી છે.
કે એકવાર લેવી. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં છે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજે કંઈક યાર સારું કામ કરવા જાય છે ને તમને લોકોને ખબર છે કે હું ઘરે હોય અને મારા બ્લોગની શરૂઆત મારી માના શ્રી ચરણ કમળમાંથી થાય, પણ આજે મારી માં નથી, પણ અહીંયા મારી મા સાથે અહીંથી શરૂઆત કરીએ. હાલમાં હારા આશીર્વાદ દે,
મારા દીકરાને નામી હું કહું કે મોજે મોજ આવી જવી જોઈએ, મનોકામના બધી પૂરી થઈ જાય.
એવા આશીર્વાદ દે કે આજ છે ને અમે ભૂકા કાઢી નાખીએ, બરાબર ને?
હા, આજે કઈ ઘટે
આજે થાર લેવા જાય ને માં, આજે કોઈ પણ પ્રકારનું વિઘન ન આવે હોય પછી એમાં.
કઈ ઘટવા જ ના દે માં. માં દીકરાઓને આવડે બધી માનો હાથ હોય તો હું ઘટવા દે માં?
જોઈ લે, જોઈ લે, આ આ આ
અને હાથ જોતા આ જોતા આવો થઈ ના જવો છે, ઈ તમારે ધ્યાન રાખવાનું હોય.
ઇતની ખુશી નહીં. આજથી ભાઈ છે ને ઘણો એ ભાઈની અંદર ફેરફાર આવી ગયા અમારા ભાઈની અંદર, કારણ કે અમે એવું કામ કરવા જઈ રહ્યા છે ને કે
હમ હમ
બાકી
ભાઈએ જો આજથી ફાકી તો મેલ દીધી ભાઈ, ફાઇનલ ને
ફાકી મેલ દીધી છે, પણ હવે જોવે ગામમાં જઈને ફાકી નહીં, પણ બીજી વસ્તુ ઘણી આજે ચેન્જ થવાની.
અને મને થોડું ગર્વ હે કે પરેશભાઈ તમારા જેવા ભાઈનો સપોર્ટ હે ને એટલે ભરથાને આગળ લઈ જાય અને આગળ થઈ ગયો છે અને તમારા સપોર્ટ થયો ભાઈ બધેના.
ભાઈ. અમે છે ને કારણ કે તમારા લોકોના સપોર્ટને કારણે જ આ થાય.
અને ભાઈ ભેરો હોય તો હું ઘટવા દઈએ
બાકી યાર અટાણે છે ને લાખો માણસોની દુઆ હતી ને એમાં છું, બાકી તો અટાણે યાર ક્યાંનું હું નું હું થઈ જતું હોય. બાકી ઘણા યાર વાતું કરવા વાળા કરે કે તું આમ છેડ્યો તો ને તું આમ છેડ્યો તો ને મારી પર ટૂંકમાં ઘણા કમેન્ટો કરતા હોય, પણ ભાઈ તમારા બધાના દયાથી ટૂંકમાં આજે અમે એટલા બધા આગળ છે. અને હું તમને એમ કહું કે યાર ભરતભાઈ આજે થાર લઈ, બરાબર, તો એની મહેનતની, એની કમાણીની, હપ્તા એને ભરવા, એને બધી કરવું, પણ અમુક અમુક યાર રોગે રોગે કમેન્ટ કરતા હોય, હું એને મજા આવતી હે ભરતભાઈ, એમ મમ્મી?
લે કરે
ઈટા આયલા રાખે ભાઈ, પાંચ આંગળી થોડી હરખી હે, અમુકની ટૂંકી બુદ્ધિ, અમુકની લાંબી, અમુકનો સારો સ્વભાવ હોય, પણ એ સ્વભાવ વરત હોય તો ભરતને કહું તારે સમજવાની ગણતરી થાય.
હવે આપણે કઈ લાંબી વાત નથી કરી, આજે ખુશીનો માહોલ છે, આજે આપણે બીજી કઈ વાત કરવાના જતા આ છે ને દાદાને પગે લાગી લઈએ અને પછી દ્વારકાધીશના ધજાના દર્શન કરીને પછી નીકળીએ ભાઈ ગાડી લેવા, પછી જે થવાનું એ થાય ભાઈ.
બહુ આનંદ હો.
હાલો તો જય દ્વારકાધીશ. તો ફેમિલી અત્યારે અમે લોકો આવી ગયા છે વાસરા બાપાના મંદિરે અને તમને લોકોને ખબર છે કે ભરતભાઈના એકદમ નજીક જ છે, એટલે અમે કંઈ પણ કામ શુભ કાર્ય કરવા જતા પહેલા દાદાના આશીર્વાદ લઈ લઈને પછી અમે નીકળીએ.
ઓલી કહેવત છે ને ભાઈ સાચી છે, દાને દાને પે લીખા હે ખાને વાલે કા નામ. દાદાના દર્શન કરી લીધા ને જાવું છે દ્વારકાધીશના દર્શન કરવા. હાલો મમ્મી, જય માતાજી. જય
અને બધાને માતાજી સુખી રાખે ને પાછા આનંદ ઉનંદથી ઘરે ઘરે આવજો.
આનંદથી ને અમે લઈને આવીશું. અમે હવે પછી અહીંયાથી ગાડી લઈને વહી જાઉં, બરાબર?
તો અહીં નહીં આવો
નહીં હવે પાછા નહીં આવીએ. થાર ગાડી આવે પછી તમે અને કોમલબેન ને બધા આવજો હો. થાર લઈને આવવાનું છે હો.
પાકું બસ એ પરિવારને જય શ્રી કૃષ્ણ કહેજો મારા જાજા ને જાજા હો.
જય શ્રી કૃષ્ણ રામ વાડાના.
આવજો રામભાઈ. જય શ્રી કૃષ્ણ. રામવાળાને કઈ ખાસ ધ્યાન રાખવાનું છે તમારે તમારે.
હાલો તો ભાઈ હવે છે ને જાય સીધા દ્વારકા ને મળીએ દ્વારકા જઈને.
આવજો ભાઈ.
ફાઇનલી ફેમિલી અમે લોકો પહોંચી ગયા છે દ્વારકાધીશના આંગણમાં, અને તમે લોકો પણ ભાઈ ધજાના દર્શન કરી લ્યો, કારણ કે ભાઈ અહીં છે ને મોબાઈલ એલાઉડ નથી ભરતભાઈ, તો શું કરશું?
મોબાઈલ અલાઉડ નથી ના, આપણે ક્યાંય જમા કરાવવા પડે.
તો ભાઈ તમે લોકો અહીંથી દર્શન કરી લો ને. અમારા લોકોને થોડીક ઉતાવળ છે, કારણ કે ગાડીનો અહીંયા ફોન આવી ગયો, ગાડીની ડિલિવરી દેવાની છે. સમયસર અમારે પહોંચવું પડશે, કારણ કે સમય વર્તે સાવધાન.
હા
સૌથી વધારે અમારે છે ને અર્જુનભાઈ ઉતાવળ છે, કારણ કે અમારો ગાડીનો સ્લેબ અમારા અર્જુનભાઈના હાથે છે.
ઓ બાપડા, આ દ્વારકા વાળાને દઈ દયાથી
શું તમે આમ જો કાળા કલર બલર નાખીને તું તારે ભરત, આજ તો તને હકમાં આવ્યો, તારા બાપે આમ કર્યું હે, કલર બલર ના હીરો બની ગયા કે ઢીલ દેવાની થતી જ નથી.
હીરો બની ગયા ને હીરો.
હાલો તો ફેમિલી પેલા છે ને દ્વારકાધીશના દર્શન કરી લઈએ અને તમને લોકોને પાસેથી દર્શન દર્શન કરાવી દઈએ. દ્વારકાધીશના દર્શન કરી લીધા છે ને. ખાસ તો યાર મારી ઈચ્છા હતી કે ભાઈ એમ કેમ છે અને ગાડી લેવા જાય તો મારે દ્વારકાધીશને પગે લાગીને જવાનું હતું. મારું જે ડ્રીમ હતું ભરતભાઈ લગારિયા, હવે આપણે પૂરું થઈ ગયું છે. હવે તમે જ્યાં કહો ત્યાં ક્યાં જવા દેવી ગાડી બોલ, હવે રાજકોટ જવા દે.
તો રાજકોટ.
હાલો તો હવે સીધું જાય રાજકોટ શોરૂમે અને મળીએ આપણે શોરૂમે જઈને. ભાઈ રાજકોટ જતા હતા ને અચાનક છે ને ભૂખ લાગી ને પછી છે ને અમે બધી બાકાજીક બોલાવી દીધું. જો ખમણ બમણ ને તમે તારે આમ જોવ તો ખરા બધા. અજયભાઈ ભૂકા બોલાવી દેવું ને?
ઓ ભાઈ, વાતું પૂરી જો ખમણ.
વાહ વાહ, આજાભાઈ તો એક્સ્ટ્રા ખમણ લીધું. ભરત ખમણ મત ખાવાનું છે આજાભાઈ નું છે? તું ઓછું ખાઈ જાય પત્તું.
આપણે તો હુઈ જવાનું.
શું કે રમભાઈ જીમું?
જોરદાર.
હે
અરે હવે પૂરો થઈ જાય, હુઈ જાઉં.
અત્યારે અમે આવી ગયા છે જામનગરની અંદર, અને જામનગર છે ને અમે ક્યાં આવ્યા છે તમને ખબર છે? I miss you વેરના. અમે અમારી વેરના આગળ ડોક્ટર bharat ahir. Arjunbhai, Arjunbhai તમે ગાડી નહીં જોઈ? જોઈ હતી?
નથી જોયું, આજ પહેલી વાર જોઈ.
હે પહેલી વાર જોઈ ને?
હા,
અર્જુનભાઈ થોડાક છે ને ગાડીને જોઈને ઇમોશનલ થઈ ગયા. અર્જુનભાઈ પાસે આપણે બનાવવાની છે ફાઇનલ છે ને?
પાકું તમારું ફાઇન.
ના આ ગાડી આપણે વેચવાની પણ નથી હમણાં, બરાબર?
આ ગાડીને એક કરોડ રૂપિયા દે દેવાનું નથી થાય.
રેડી. એટલે કોઈ લોકો છે ને ભાઈ મેસેજ ન કરતા, આ ગાડીને કદાચ એક કરોડ રૂપિયા આવે ને તો દેવા નથી થતી ને આને છે ને બધા એમ કહેતા હતા ને ટોટલ લોસમાં, હા ટોટલ લોસમાં ગઈ હતી, પણ હવે છે ને આમાં કદાચ ને પાંચ લાખનો ખર્ચો આવે ને તો કરવાનો છે ને ગાડીને ઊભી કરવાની છે.
તો
હું કેવું છું ભરતભાઈ?
Yes bro, yes.
હે, કારણ કે આ ભરતભાઈના પપ્પાનું સપનું છે. અત્યારે ગાડીમાં કોઈ બહુ વાંધો નથી. અહીંથી જો એક બોન બોન આ એટલું આગળનું નીકળી ગયું જો, આ છે. બાકી અંદર કઈ છે નહીં. છે ભરતભાઈ અંદર કઈ? હે, ગાડીમાં અંદર કઈ ટચિંગ પણ નથી કઈ, ખાલી આ વોટર ડેમેજ થોડુંક જોઈ.
કઈ નથી.
ભાઈ અમે છે ને એન્જિનની અંદર પણ જોયું છે, ક્યાંય કઈ તકલીફ છે નહીં, ખાલી થોડું ઘણું વોટર ડેમેજ ક્યાંક થયું હોય. અરે અમારા રામભાઈ પણ અત્યારે ચેક કરે.
હમ
અર્જુનભાઈ ગમે થાય એકની લાખ વાત ગાડીને ઊભી કરવાની થાય.
ગાડી ઊભી ભાઈ, ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
હે ફાઇનલ છે ને? અમારા અર્જુનભાઈએ કહી દીધું કદાચ એક કરોડનો ખર્ચો હતો ભલે આ ગાડીને વેચવા નથી થતી. બસ તો એક આ થોડી ઘણી જૂની પુરાણી યાદો હતી તો અમે જામનગરથી નીકળ્યા હતા. અમારી રાણી મેર આવ્યા હતા, જોઈ લીધું ભરતભાઈ.
હવ
અને મેં કીધું ભાઈ અર્જુનભાઈ કહી દીધું ભરતને કે ભરત ગમે એ થાય યાર આ ગાડી મારે ઊભી કરવાની થાય. ને હવે જાય છે મારા ભાઈ માટે થાર લેવા. બસ હવે વિધિન કેટલી મિનિટ, બેથી પાંચ મિનિટની અંદર આપણે આગળ થાર આવી જશે, બરાબર? તો બ્લોગની અંદર કન્ટિન્યુ રહે. ફાઇનલી પહોંચી ગયા છે મહેન્દ્રાના શોરૂમ. મારા ભાઈની જે ડ્રીમ કાર હતી એ કમ્પ્લીટલી થઈ ગઈ છે. તો ભાઈ કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ, દ્વારકાધીશ અને માં મોગલ તને ઘણું આપે એવી દ્વારકાધીશ અને માં મોગલને પ્રાર્થના કરીએ છીએ.
thank you thank you ભાઈ. અને thank you યાર, તમને thank you. સવારના મારી વાં હેરાન થાવશો યાર.
તારા માટે તો કલેજા જીવ દેવા પર તૈયાર છે. હે અર્જુનભાઈ? અર્જુનભાઈની ખુશી તમે જો. અર્જુનભાઈ બધી માંગી ગયું તું અહીંયા તું બે આમાં તું એકવાર ગાડીમાં બે. ચાવી આપો ભાઈ, ક્યાં ગયા? ચાવી આપો અર્જુનભાઈને, હાલો ચાવી આપો અર્જુનભાઈને. બેસ અર્જુનભાઈ, સ્લેપ મારે હાલ. ચાવી હાલો અર્જુનભાઈ, સ્લેપ મારો હાલો.
સ્લેપ મારો.
વાહ ભાઈ વાહ. આ જમણા પગનો અંગૂઠો ડાળવામાં, આ બ્રેક ઉપર, બ્રેક ઉપર, હા મારો સ્લેપ, માતાજીનું નામ લઈને હાલો. એ કાંઈ નથી કરવું હવે, તમે ખાલી સ્લેપ માર દો. હો માર દો સ્લેપ. વાહ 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 વાહ, જાણે કે ઘોડા ઉપર બેઠા બ્લેક. હે મારી નાખે ને.
વાતું પૂરીઓ ભાઈ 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 ભાઈ, આવું તો મેં નતું વિચાર્યું.
હે ક્યારે નતું વિચાર્યું ને ભાઈ?
ના રે ના, કોકની થાર નીકળતી હોય ને તો આમ દિલને એમ થતું એકવાર લેવી છે.
હે કે એકવાર લેવી. અને ભાઈ અર્જુનભાઈ મને હવે શું કહેતા હતા, એ કે છે ને બધા દીકરા છે ને એના બાપના નામથી ઓળખાતા હોય, પણ હું એક એવો છે ને કે હું મારા દીકરાના નામથી ઓળખાતો. શું કેવું છે અર્જુનભાઈ? હે કે ભાઈ ભરતના બાપો જાય. હે
ફાઇનલ એમ ગમે એ જગ્યાએ ઉતરીએ એટલે પેલા એમ કે ભરતના બાપા આવ્યા.
તો ભાઈ હાલો ફેમિલી ઘરે જાય, કારણ કે ક્યારના મમ્મી ને કોમલબેન ને બધા રાહ જોઈ છે, તો હવે જાય છે ઘરે ને મળીએ ઘરે જઈને. પહોંચી ગયા છે ભરતભાઈને ઘેર ને હાવ રાભડા જેવા કરી દીધા અમને. બધા
હવે થાકી ગયા યાર. હું કદાચ આમ હાથ ધામની યાત્રા કરીને આવ્યો ને એવું લાગે છે.
ઠાકોરો લાગ્યો ના ભાઈ, તો અમારો બેવડો ઉરી ગયો તો. હું ઘડીક વરસાદ કેવો પડ્યો તો? હે ભૂક્કા બોલાવી દીધો ને.
અરે ફાડી નાખ્યા. એક તો આ બાપ કોદરી ઉડાડે હાલતી જ નથી આ.
ના હાડો પત્તું હાથમાં થાર આવી ગઈ ને ધબધબાટી બોલાવતો તો આજ. હે ના હાલો ભાઈ હવે છે ને હુઈ જવાનું થાય, કારણ કે ઘડિયાળમાં કેટલા છે ભરતા તો
જો જો લાઈવ બતાવી દઉં, એક ને સાડત્રીસ.
એક ને સાડત્રીસ થી ભાઈ. તો ગુડ નાઇટ, મળીશું કાલે ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે, બાય બાય.